Bhabhar Annapurna charitable trust દ્વારા આંખનું નિદાન સારવાર શરૂ કરવામાં આવી. અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર દ્વારા સંચાલિત એસ. એસ. આરોગ્યધામ ભાભર દ્વારા દિન પ્રતિદિન આરોગ્યની ઉત્તમ સેવાઓ આપવાનું કાર્ય કરી રહ્યું છે. સાથે સાથે અનેક નામી અનામી સહયોગીઓનો સહયોગથી સાધુ, સંતો, મહંતોના સુભાષિત તેમજ વડીલો દ્વારા ખૂબ જ પ્રોત્સાહન મળી રહ્યું છે. ત્યારે 7 જુલાઈના રોજ અષાઢી બીજના દિવસે જગતના નાથ જગન્નાથ ભગવાનની રથયાત્રાના શુભ દિવસે સવારે કાયમી માટે સવારે 9થી 12 વાગ્યા સુધીનું આંખનું નિદાન સહિત સારવાર વિભાગનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે પરમ પૂજ્ય જયરામદાસ બાપુ મહંત શ્રી કટાવધામ, પરમ પૂજ્ય શ્યામ સ્વરૂપ બાપુ મહંત શ્રી અંબાજી મંદિર ઉંડાઈ અને ગંગેશ્વર મહાદેવ ઉજનવાડા વાળા બાપુ સહિત ભાભર મામલતદાર R. M. Chaudhary, DYSP doctor Anilkumar Sisra, doctor L. M. Patel, Mangalam hospital ભાભરવાળા ઉપસ્થિત રહ્યા હતા. એસ. એસ. આરોગ્યધામ ભાભર દ્વારા 30 રૂપિયાના ટોકન ચાર્જથી અપાઈ રહી છે સેવાઓ. તમામ જરૂરી મેડિસિન સાથે ડોક્ટર સેવા આપી રહ્યા છે. એમડી ફિઝિશિયન ડોક્ટરની સેવા, લેબોરેટરીની સેવા, એક્સરેની સેવા, ઇસીજીની સેવા, દર રવિવારે મસા ભગંદરના ઓપરેશનની સેવા, ડેન્ટિસ્ટ ડોક્ટરની સેવા, ચામડી, વાળ, નખના ડોક્ટરની સેવા આપવામાં આવે છે.
આજે અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથ ભગવાન એમનો રથચર્યાના દિવસે અમે એક ઘણી બધી સેવાઓ અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત એસએસ આરોગ્યધામમાં ઘણી બધી સેવાઓ કરી રહ્યા છીએ, જેનો અનેક લોકોને લાભ લઈ રહેલ છે. છેલ્લા 7 વર્ષથી અમારી આ સંસ્થા કાર્યરત છે, જેની અંદર ભાભરનગરની અંદર કોઈપણ વ્યક્તિ ભૂખ્યું ના રહે તેના માટેની ભોજન વ્યવસ્થા હતી. અભ્યાગત લોકો માટે ઘરોઘર ભોજન પ્રસાદ બંને ટાઈમ આપવાની વ્યવસ્થા હતી. સંસ્થામાં આવે એમના માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. ભાભર, દિયોદર, વાવ, રાધનપુર અને સોયગામ રોજ સવારે 8, 8:30 વાગે અહીંથી ખીચડી કઢીના રથ પ્રયાણ થાય છે. તેમાં જરૂરિયાત જણાતા આ એસએસ આરોગ્ય ધામ અમે છેલ્લા આ ત્રીજું વર્ષ ચાલે રહ્યું, ઓપનિંગ કર્યું, જેમાં મેડિકલ ટોટલ મેડિસિન સાથે 30 રૂપિયાના ટોકન ચાર્જથી અમારા ડૉક્ટર અહીં સેવા કરે છે. એમનાથી જે થતી હોય. સિનિયર સિટીઝન માટે ફ્રી દવા અને ડૉક્ટરની હોમ વિઝિટ અમે આપી રહેલ છીએ. લેબોરેટરી 30 રૂપિયાના ચાર્જથી કરી રહેલ છીએ. એક્સરે ચાર્જ અમે 30 રૂપિયાથી કરી રહેલ છીએ.
ઓક્સિજન મશીન કોઈને જોતું હોય તો એ પણ અમે 30 રૂપિયાના ભાઈ ફ્રી સેવા આપીએ છીએ. કોઈ પણ જાતના વોકર, સ્ટીક આવી કોઈ વસ્તુની જરૂરિયાત હોય તો અમે ફ્રી આપીએ છીએ. કોઈ પણ પ્રકારના ભાડા વગર ઘરે વાપરવા માટે આપીએ છીએ. મસા ભગંદરના ઓપરેશન અમે 30 રૂપિયામાં ફક્ત કરીએ છીએ, જેની અંદર કોઈ પણ જાતનો બીજો ચાર્જ લેવામાં આવતો નથી. તેમાં મેડિસિન આવી ગયું, ડૉક્ટરનો ચાર્જ આવી ગયો. હમણાં 2 મહિના પહેલાં ડેન્ટિસ્ટની સેવા ચાલુ કરી છે, જે પણ 30 રૂપિયાના ટોકન ચાર્જથી અમે કરી રહ્યા છીએ. આજે આ આંખની સેવા ચાલુ કરી છે, જેની અંદર ભાભરનગર તેમજ ભાભરની આજુબાજુ 40 કિલોમીટર, 30 કિલોમીટરમાં જ્યાં સુધી અમારાથી પહોંચાશે ત્યાં સુધી અમે ચક્ષુદાન લઈ અને એની પણ સેવા ચાલુ કરી રહ્યા છીએ. આપ સર્વે સહયોગીઓનો અમારા ઉપર, વડીલોનો, સંતો મહંતોનો ખૂબ બધા આશીર્વાદ છે, એટલે અમે આ સેવા કરી રહ્યા છીએ. અને પૂજ્ય જલારામ બાપા અને અન્નપૂર્ણા માનો અમારા ઉપર પૂરેપૂરો આશીર્વાદ છે અને આપ સર્વેના આશીર્વાદ છે થી આ સહયોગ અમારો સેવા અમારી સહયોગથી ચાલી રહેલ છે.
અન્નપૂર્ણા ધામ ભાભર, જેમ કીધું તેમ 7 વર્ષ પૂરા થઈ ગયા છે. આવી સેવા કે આપણે ઘરે જમવાનું લોકોને 1 વાગે 1:30 વાગે મળે, 10:30 વાગે ટાઈમસર ટિફિન પહોંચી જવું, સાંજે 6:30 વાગે ટાઈમસર ટિફિન પહોંચી જવું. અને અશક્ત લોકો, ઉંમરવાન લોકો જે જેમનાથી બની શકતું નથી, પૈસા હોય પણ છતાં બની શકતું નથી, એટલે આવી અમૂલ્ય સેવા અને 30 રૂપિયાની અંદર સારું સુપર જમવાનું અને જય સિયારામ બોલો તો એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. ખૂબ સુંદર સારું આયોજન સુપર ચાલે છે. એના પછી આ 3 વર્ષ પછી SS આરોગ્યધામ ચાલુ કર્યું, એની પણ પ્રગતિ દિવસે દિવસે બહુ સુંદર ચાલે છે. અત્યારે તમે જો બોટલ ચડે દવા લેવા તમે ગમે ત્યાં જાઓ, 450-500 રૂપિયાનો બિલ બને છે. અને 30 રૂપિયાની અંદર દવાઓ, બોટલ 1, 2, રાત્રિ સેવા 24 કલાક સેવા પણ ચાલુ છે. આવી દુર્લભ સેવા કોઈ જગ્યાએ ક્યાંય જોવા મળશે નહીં. લોકોએ દરેકે લાભ લેવો, આ મીડિયાના આ માધ્યમથી દરેકે લાભ લેવા જેવો છે. ભાભરની અંદર જે ગરીબ માણસો, જેની સ્થિતિ નથી, જેની પાસે પૈસા નથી, એના માટે તો બહુ અતિ ઉત્તમ કાર્ય છે. આવું કાર્ય પરમાત્મા ચલાવતા રહે અને દરેકના સાથ સહકારથી ચાલે છે. આ કાર્ય આપણા ભાભરના અહીંથી ગયેલા જે લોકો 10, 15, 20 વર્ષથી જે ગયેલા છે એ પોતાની ભૂમિને ભૂલતા નથી. એ લોકોના દાનથી, એ લોકોના સહયોગથી આ કામ ચાલે છે અને લોકો અઢળક પૈસા આપે છે અને એમના જ થકી આ કામ ચાલે છે, સુંદર કામ ચાલે છે. એટલે પરમ કૃપાળુ પરમાત્મા બહુ પ્રગતિ કરાવશે. આંખોનો પણ અભાવ હતો લોકોને તપાસ કરવા માટે. અત્યારે લોકો જાય, સંસ્થા આગળ હતી ભાભરની અંદર, પણ એની જગ્યાએ હવે અત્યારે કંઈ પેલો સંસ્થાની અંદર રહ્યો નથી. હમણાં જ એક ભાઈ ગયા હતા, તે લોકલની અંદર આપી દીધેલ છે હોસ્પિટલ. રાતના ગયા, નોર્મલ બેનને ડિલિવરી થઈ. મને સવારમાં કીધું કે મારે 8,000 રૂપિયાનો બિલ બનાવ્યો. કીધું 8,000 રૂપિયાનો નોર્મલ ડિલિવરીની અંદર કે ભાઈ આ લોકલ થઈ ગયું છે. વચ્ચે ભાઈ એક ઓપરેશન આંખની અંદર કરાવવા ગયો તો કે મણીના 7,000 રૂપિયા થશે. એટલે હવે આ બધું પહેલું છે, એની જગ્યાએ સુંદર સારી સુપર સગવડ થઈ ગઈ છે.
લોકો પૈસા આપે છે, પ્રેમથી આપે છે અને લોકો એના સેવાનો લાભ લે અને લોકો બધા સુખી નથી હોતા, દરેક ગરીબ પણ નથી હોતા, એટલે આ લોકોએ ખૂબ લાભ લેવો જોઈએ. દરેક આ મીડિયાના માધ્યમથી મિત્રો દરેક પહોંચાડજો અને ખૂબ લાભ લેજો.
રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Bhabhar, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.